થોડા સમય અગાઉ બોટાદના હળદરની અંદર જે આમ આદમી પાર્ટીની મહાપંચાયત હતી એની અંદર આપણે જોયું હતું કે પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો અને ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકોની અટકાયત કરવામાં આવી હતી. હવે જ્યારે આ વાતને લઈને ચુકાદો સામે આવ્યો છે ત્યારે લગભગ 6 જેટલા ખેડૂતો છે એ લોકોને જામીન આપવામાં આવ્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. બોટાદની અંદર જે કડદો ચાલી રહ્યો છે એ જ વાતનું વિરોધ પ્રદર્શન raju karpada અને પ્રવીણ રામ દ્વારા કરવામાં આવ્યું હતું ને એ સમયે જે હળદરની અંદર એક આમ આદમી પાર્ટીની મહાપંચાયત હતી જેની અંદર ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો ને એ બાદ ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકોની અટકાયત કરવામાં આવી હતી. raju karpada છે, બાદ જો વાત કરવામાં આવે પ્રવીણ રામ છે, એ લોકોની પણ ક્યાંક ને ક્યાંક ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ હવે તેમાંથી 6 ખેડૂતો છે કે જે લોકોને જામીન આપવામાં આવ્યા છે. અને હવે આ વાતને લઈને આમ આદમી પાર્ટીના Brijraj Solanki શું કહી રહ્યા છે સાંભળીએ.
નમસ્કાર, જય જવાન જય કિસાન દોસ્તો, હું Brijraj Solanki. મિત્રો, સત્ય મેં જયતે. આજ રોજ 19 તારીખે માનનીય ગુજરાત હાઈકોર્ટે Botad કડદાકાંડને લઈને જે 85 લોકો જે નિર્દોષ હતા, ખેડૂતો છે, એને જેલમાં પૂરવામાં આવ્યા હતા સરકાર અને પોલીસ દ્વારા, એમાંથી 6 નિર્દોષ ખેડૂતોને આજે ગુજરાતના હાઈકોર્ટે જામીન આપ્યા છે. ત્યારે આ સત્યની જીત થઈ છે અને આશા છે, અમને વિશ્વાસ છે, અમને ખાતરી છે, અમને ભરોસો છે આ ગુજરાતના ન્યાયતંત્ર ઉપર, હાઈકોર્ટ ઉપર કે આવનારા દિવસોમાં 79 લોકો તાત્કાલિક ધોરણે અમારી જે આમ આદમી પાર્ટીની લીગલ ટીમ છે એ આ લોકોને જલ્દમાં જલ્દ બહાર કાઢશે. પરંતુ આ તકે હું આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને, આ તાનાશાહી અને હિટલરશાહીની ભારતીય જનતા પાર્ટીને એક સંદેશ આપવા માંગુ છું. તમે અરવિંદ કેજરીવાલજીને જેલમાં નાખ્યા, મનીષ સિસોદિયાજી, સત્યેન્દ્ર જૈનજી, સંજય સિંહજી, ઈશુદાનભાઈ, ગોપાલભાઈ, પ્રવીણભાઈ, ચૈતરભાઈ, રાજુભાઈ, તમામ આમ આદમી પાર્ટીના લોકોને, નેતાઓને તમે જેલમાં નાખ્યા. પરંતુ અમારી જે લડાઈ છે ગુજરાતના ખેડૂતો માટેની લડાઈ છે, યુવાનો માટેની લડાઈ છે. જ્યાં સુધી આ ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરવામાં નહીં આવે, જ્યાં સુધી આ બોટાદના જે 85 લોકો છે એમની ઉપર ખોટા કેસો કર્યા છે પાછા ખેંચાવવામાં નહીં આવે, જ્યાં સુધી આ નિર્દોષ ખેડૂતોને ગુજરાતની અંદર ન્યાય નહીં મળે અને જે કોઈ પણ અધિકારીઓએ આ બર્બરતાથી, ક્રૂરતાથી આ નિર્દોષ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો છે, એમની ઉપર દમન ગુજાર્યું છે, એ લોકોને સસ્પેન્ડ કરવામાં નહીં આવે ત્યાં સુધી આમ આદમી પાર્ટીની લડાઈ ચાલુ રહેશે અને સમગ્ર ગુજરાતના 54 લાખ ખેડૂતોને એક કરીને અમે આંદોલન કરીશું અને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની સામે લડત શરૂ રાખશું. જય જવાન, જય કિસાન, સત્યમે જયતે.
એટલે ખાસ કરીને જે રીતે અત્યારે હાલ માહિતી સામે આવી રહી છે એ રીતે બોટાદના હળદળ કાંડ જે આખો સામે આવ્યો હતો કે જે બોટાદના ખેડૂતોની સાથે કડદો થઈ રહ્યો છે, એ જ વાતનું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું ને એ જ વિરોધ પ્રદર્શનના આધારે જે રીતે આપણે જોયું હતું કે ઘણા બધા એવા ખેડૂતો હતા કે જે લોકોની ધરપકડ કરવામાં આવી હતી, અટકાયત કરવામાં આવી હતી ને હવે જ્યારે ચુકાદો સામે આવ્યો છે કે જેની અંદર લગભગ 6 જેટલા ખેડૂતો છે એ લોકોના જામીન મંજૂર થઈ ગયા છે ને જે રીતે Brijraj સોલંકીની પણ પ્રતિક્રિયા સામે આવી છે આ સમગ્ર વિષયને લઈને, અને હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ ઘટનાની અંદર કયો વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.